સમજ પાડો ભાઈ, એવું કહેવું હતું. हमरे को समझ में नहीं आता है। એક એક વીઘો જમીન તો ઓછી की हमारे गाँव वालों ने खेले खेला था।
Welcome back to my video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર અમારા દેશી લાઈફસ્ટાઈલ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો હજુ કહે જવાનો પ્રોગ્રામ છે ને, બ્રશ બ્રશ કરીને બેઠા છે તૈયાર થઈ. હવે મમ્મી રોટલી બનાવે છે એટલે નાસ્તો કરવા જઈએ, બરાબર છે. પછી અર્જુન અને અલ્પેશને પૂછીશું કે આજનો પ્રોગ્રામ શું છે, કઈ જવાનું આપણે, વેલ્ડિંગ કરવા જવાનું, મયુરકા નામ જવાનું, દીઘાભાઈ નામ જવાનું, નો આઈડિયા. તો જોઈ લો, આપણે અત્યારે અત્યારમાં નાસ્તો કરે છે ભાઈ, આપણે નાસ્તો કરવાનો બાકી છે, બરાબર છે. તો કન્ટિન્યુ. તો મિત્રો, રોટલી વોટલી બનીને તૈયાર થઈ ગઈ છે, બરાબર. આપણે ખાઈએ રોટલી, જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ ગરમ ગરમ.
હમ. ખાઈ લો.
હા, ખાવી જ પડશે ને, ભૂખ લાગી છે એટલે.
ખાઈ લો. ને પુલાવ ભાત બને છે.
જલેબી પણ હતી, પણ આપણે ઉધરસ થાય, ગરું થોડુંક ખૈડાઈ ગયું છે એટલે જલેબી નહીં ખાવા ભાઈ, રોટલી ખાઈએ. મમ્મી રોટલી બનાવી દીધી ને પછી ખીચડી વઘારે છે, બરાબર.
દાદી.
આ બોખી ચાંદની જલેબી ખાધી હતી બેઠ બેઠ,
લે, ચાલુ કર.
ગરમ ગરમ ગરમ.
એવું વિડીયો ઉતારે ભાઈ.
લે, આ રોટલી ખા, રોટલી તો ખાલી હશે.
બોકી કે.
બધા જ બધા બધા ઈ એમ કર, ઈ ઈ લે. તો મિત્રો, અર્જુન ઘેર આવી ગયા છે આપણું ધનનો લઈને પાછી, બરાબર, જૂની. આજે પપ્પા જાય છે બહાર એટલે અલ્પેશ ના લીધું ધનનો. અને નીતિને ડેકોરેશન કરી જોઈએ એકવાર, રાતે થોડું સારું લાગે, લાઇટિંગ બાઇટિંગ બધું થાય એટલે. તો તમને એવું લાગે તો આજે રાતે હું આવીશ ને એક ક્લિપ ઉતારીશ, બરાબર, તમને બતાવીશ કે નીતિનું ડેકોરેશન કેટલું સરસ છે. તો હવે જઈ રહ્યા છે ડીઘાભાઈના ખેતરમાં.
આ નીકળ્યા.
ફોન આવ્યો, નક્કી નહોતું પણ ફોન આવી ગયો એટલે હવે જઈએ ડીઘાભાઈના ખેતરમાં, બરાબર. પાઇપોનું કંઈક કોમ હશે ટ્રીપનું, એટલે જોઈ લો અલ્પેશ બાઇક ચલાવે છે ડ્રાઈવર, બરાબર. એટલે કન્ટિન્યુ.
હા.
મિત્રો જોઈ લો, નીતિન બ્લેક સ્કોર્પિયો બતાવે. નીતિન હવે બ્લેક સ્કોર્પિયો લાવવાનું કે છે. ડીઘા મામાને કે નાસ્તો ના લાયા. મિત્રો, પાણી વાણી પીવા બેઠા, બરાબર.
દીઘામાં નાસ્તો લાયા
પાણી
ગોપાલના સેવ મમરા લાયા.
ખાસું પતી ગયું, જરીક રહ્યું છે, બરાબર.
આઈપા બતા દીઘામાં આઈપા હતો.
હા, નીતિન જબ્બર ગાયન સંભળાય બધા છે, ગાયન સંભળાય છે. તારા વગર કોણ જીવતા શીખી ગયો? અને પછી કે આવો વિડીયો મિલ દે કે મારા હાનો ની તો નીતિન એવો ગાયન ખબર મારા વગર જીવતા શીખી ગયા એમ.
હા હા હા.
તો મિત્રો, ઘરે આવી ગયા છે આપણે, હવે જઈએ પણસોરા, બરાબર. આપણે મોટા ભાઈનું થોડુંક સામાન લાવવાનું છે ચેતકનું, એટલે અલ્પેશને બાઇક લેવા મોકલે છે. હવે આવે એટલે આપણે જઈએ પણસોરા, બરાબર. પછી જઈશું ઘેર. તો કન્ટિન્યુ.
વિડીયો અત્યારે જોશે, ખાવા બેઠા ત્યાં તો ચેનલ છે.
તો મિત્રો, ફાઇનલી આપણે મયુરકાંત ખેતરમાં આવી ગયા ફરી. અત્યારે હોદની વેરા, બરાબર છે. મરચી રોપાઈ ગઈ છે, જો ફર્સ્ટ ક્લાસ મરચી રોપાઈ છે. એટલે આમાં આપણે કરવાનું છે ડ્રિન્ચિંગ.
ભાઈ કાકા બે વચ્ચે જવાની જગા પંપરો લેવા જવું પડશે.
જોઈ લો, આ રીતનો ચા છે, આમાં આપણે ડ્રિન્ચિંગ કરવાનું છે.
બબે પંપરો ભરીને રમ આવો.
આ મરચીનો છોડો છે,
કોકે તો નહીં પેલું એવું
એટલે બે પીપળા દવા છે, આપણે ડ્રિન્ચિંગ કરવાનું, બરાબર છે. તો હું, અલ્પેશને, અર્જુન, ત્રણ પંપ છે, ત્રણ પંપ, ત્રણ અમે જણા ડ્રિન્ચિંગ કરી દઈએ પછી. જોઈ લો, બરાબર છે. તો કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે દવા નાખીએ છીએ પંપ વડે, જોઈ શકો છો તમે. ડ્રિન્ચિંગ ચાલુ, ડ્રિન્ચિંગ આ રીતના ડ્રિન્ચિંગ કરે છે. પાછળ અર્જુન કાકા આવે, અલ્પેશ પણ જાય છે અને હું પણ છું, બરાબર છે. આ રીતના કરીએ આપણે ડ્રિન્ચિંગ. કન્ટિન્યુ.
સમજ પાડો ભાઈ, એવું કહેવું હતું. हमरे को समझ में नहीं आता है। એક એક વીઘો જમીન તો ઓછી કી हमर ગાँव વાળાને ખેલા હતા.
તો મિત્રો, ફાઇનલી આપણે દવાનું ડ્રિન્ચિંગ બધું પૂરું થઈ ગયું, બરાબર. હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો મિત્રો, ફાઇનલી આપણે નહીં રેડી થઈ ગયા છે. મિત્રો, આપણે આવી ગયા છે અલ્પેશના ઘરે. જોઈ લઈએ કલ એ કશું કરતો તો કાઢી નાખ્યું, કાઢી નાખ્યું, કાઢી નાખ્યું. આવું ના ચાલે યાર.
आपका
કમ એડિટિંગ કરવાનું શું? જો મિત્રો, આ રીતની દુકાન છે અલ્પેશ નામની, બરાબર. દુકાન ઘર બધું અટેચ જ છે.
રોજ બાજુ માટે.
કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે બે વાયરમેનને બોલાવી લીધા છે.
પકડતો હોય ને ટાઈગર છે એટલે
કોઈનો પંખો ફિટ કરવાનો હતો, એટલે જોઈ શકો છો આપણે આ રહ્યો પંખો.
20 20 થાય છે ને.
આ પંખો આપણે ફિટ કરવાનો છે અહીંયા આગળ ઉપર. એટલે આપણે અર્જુન કાકાને બોલાવ્યા ને અલ્પેશને બોલાવ્યા, બરાબર છે. એટલે હવે જોઈ લે ભાઈ, પંખો ફિટ કરશે. તો
કયા ગલત?
આ રીતના પંખો છે. આ શું વાપરો છો?
હા.